ભાવનગર શહેરના કાળિયાબીડ વિસ્તારમાં એક ભયાનક હિટ એન્ડ રનની ઘટનામાં એક યુવાનનું કરુણ મોત નીપજ્યું છે, જ્યારે અન્ય કેટલાક લોકો ઈજાગ્રસ્ત થયા છે. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગર શહેરના કાળિયાબીડ વિસ્તારમાં આવેલા શક્તિ માતાજીના મંદિર નજીક સાંજના સમયે એક ગોઝારી ઘટના બની હતી. મળતી માહિતી મુજબ, એક ક્રેટા કાર ચાલકે બેફામ ગતિએ ગાડી હંકારીને અકસ્માત સર્જ્યો હતો. આ બેફામ કાર ચાલકે અલગ અલગ જગ્યાએ કુલ ચાર લોકોને અડફેટે લીધા હતા. આ દુર્ઘટનામાં શહેરની એક ખાનગી કંપનીમાં નોકરી કરતા તેત્રીસ વર્ષીય ભાર્ગવભાઈ ભરતભાઈ ભટ્ટી, રહે અક્ષર પાર્ક બે, કાળિયાબીડ, નોકરી પર જવા માટે તેમના મિત્રની રાહ જોઈને રોડની સાઈડમાં ઊભા હતા, ત્યારે તેમને આ કાર ચાલકે અડફેટે લેતા તેમનું ઘટના સ્થળ પર જ કરુણ મોત નીપજ્યું હતું. આ ઉપરાંત બાસઠ વર્ષીય ચંપાબેન પરસોત્તમભાઈ વાછાણી, રહે મહાવીરનગર, કાળિયાબીડને પણ ગંભીર ઇજા થતા તેમને સારવાર અર્થે શહેરની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમને આઈસીયુમાં દાખલ કરવામાં આવ્યા છે. અન્ય ઇજાગ્રસ્તોને પણ તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે.
કેટલા જણાને વાગ્યું ને એમાં એક જણનું આવી રીતે મોત થઈ ગયું, બરાબર?
કેટલા જણા?
વાગ્યું, મરી ગયો રિયો હોય.
પાર્થ જગતસિંહ છે. હું મારા મમ્મીને લઈને આવતો હતો અને શક્તિમાના મંદિર પાસે હું ઊભો રહી ગયો હતો. સામેથી ફૂલ સ્પીડમાં મેં જોયું કે ક્રેટા આવતી હતી ફૂલ સ્પીડમાં, સો એકસો વીસ સ્પીડની હશે અંદાજે એની સ્પીડ, અને ફૂલ સ્પીડમાં પહેલાં મને ઉડાડ્યા. મેં બે બુલેટ કાઢી. મારી પાછળ એક માડી હતા, એની પાછળ એક ભાઈ હતા. એમાં એક ભાઈ એક્સપાયર થઈ ગયા છે, માડીને ગંભીર ઈજા છે અને મને આવી રીતે વાગેલું છે.
આ ઘટના બાદ કાર ચાલક ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, આ કાર ચાલક એક પોલીસ પુત્ર હોવાનું જાણવા મળી રહ્યું છે. પોલીસે આ ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી છે. હવે જોવું રહ્યું કે આ મામલે પોલીસ શું કાર્યવાહી કરે છે અને પીડિતોને ન્યાય ક્યારે મળે છે. વધુ સમાચારો અને અપડેટ માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.